સીતારામ બધાને. એક એન્જિનિયરિંગ કોલેજની સત્ય ઘટના. તો નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં અને હું છું આ નિર્જીવ શબ્દોને સ્વર રૂપે જીવ આપનારો નિલેશ અર્જનભાઈ બરવાળિયા. લ્યો તો સાંભળો. કાકા, થોડી વાર અહીં બેસો. સવારના 8 વાગ્યે કોલેજની બહાર સાવ ગામડિયાને લાગતા છોકરાએ વડાપાવની લારીવાળા કાકા તરફ જોઈને કહ્યું, વડાપાવ બનવાની હજી વાર છે. કાકાએ સામે નજર નાખ્યા વિના વૃક્ષ જવાબ આપ્યો, કાકા, મારે વડાપાવ ખાવાની છે, આ તો કોલેજ ખુલવાની વાર છે. એટલે પેલો ખુરશીથી થોડો દૂર જ ઊભો હતો. શું અહીં ધર્માદો ખોલ્યો છે? લારી પાછળથી એક છણછણતો અવાજ પેલા છોકરાના કાનને વીંધીને ચાલ્યો ગયો. આ તો ખુરશી ખાલી છે એટલે. પેલા છોકરાની વાત પૂરી પણ થતી નહોતી અને સાપને છંછેડ્યો હોય તેમ સામેથી ફરી જવાબ આવ્યો, એટલે મારી ખુરશીઓ તોડવાની? વિરપ્પન વડાપાવના વેનુ કાકા તીખા મરચા કરતા પણ તેજ હતા. આ સાંભળી પેલો છોકરો થોડો આગળ ચાલ્યો. વેનુ કાકા તેને લારી પાછળથી જોઈ રહ્યા હતા. તેને જતો જોઈ જોરથી બોલ્યા, એ છોકરા, શું નામ છે તારું અને ક્યાં ગામથી આવે છે? મારું નામ અજય, અને તમને કેવી રીતે ખબર કે હું ગામડેથી આવું છું? પેલા છોકરાએ પાછા વળતા કહ્યું, લે વળી, શહેરનો કયો છોકરો એટલો વહેલો કોલેજ આવે? કોલેજ ખુલવાની હજુ તો 2 કલાકની વાર છે. વહેલો આવ્યો એટલે તું ગામડાથી કોઈ બસમાં આવતો એવું લાગે છે. અને કાકા બોલ્યો, એટલે લાગ્યો, નહીં તો અહીં તો બધા મને આગળના શબ્દો તમને રોકી લીધા. બિંદ્રોપુરથી આવું છું. બિંદ્રોપુર એ તો બહુ દૂર છે, તો તો તારે હોસ્ટેલમાં રહેવું પડશે, રોજ અપડાઉન નહીં થાય. સારું બેસ. કાકાના અવાજની તીખાશ અચાનક જ ઓછી થઈ ગઈ હતી. તે બેઠો અને ટેબલ પર તેની નોટબુક કાઢીને કંઈક લખવા લાગ્યો. કાકા પણ તેની લારીની તૈયારીઓ કરવા લાગ્યા. તે 15એક વર્ષથી આ જગ્યાએ જ વડાપાવ વેચતા હતા. તેમનું નામ વેનુ કાકા, પણ તેમના તીખા સ્વભાવને કારણે બધા વિરપ્પન કાકા કહેતા હતા. તેમના એક વડાપાવનું કોમ્બો પેક ખૂબ જ ફેમસ હતું. બધા તેને વિરપ્પન વડાપાવ કહીને જ ઓર્ડર કરતા. શહેરના દરેક વડાપાવ કરતા તેમનો આ કોમ્બો પેક મોંઘો હતો, પણ તેના સ્વાદને કારણે તે લોકપ્રિય હતું. કાકાના તેજ સ્વભાવ ક્યારેક તે વિરપ્પન વડાપાવ તેજ હતો અને આજના યુવાનો તે સ્વાદના આશિક હતા. કાકાની નજર વારંવાર છોકરા પર પડી રહી હતી. તે તેના કામમાં મશગુલ હતો. તે મનોમન બબડ્યા, આજે કોલેજના છોકરા એક મિનિટ નવરા પડે તો તરત મોબાઈલને વળગી પડે, જ્યારે આ તે 2 કલાક સુધી ટેબલ પર કામ કરતો રહ્યો અને કોલેજનો ગેટ ખુલ્યો એટલે કાકા સામે મુસ્કુરાઈને કોલેજમાં ચાલ્યો ગયો. કોલેજ ખુલી ગઈ. રંગબેરંગી પતંગિયાઓની જેમ હરિયાભર્યા બાગમાં આમ તેમ ઉછળકૂદ કર્યા કરે તેમ આ એન્જિનિયરિંગ કોલેજ પણ છોકરા છોકરીઓની આવન જાવન શરૂ થઈ ગઈ. પેલો છોકરો રોજ સવારે સૌથી વહેલો અને પહેલો આવે અને વડાપાવની લારીએ બેસે. તે રોજ કાકાની પરવાનગી માગે એટલે એકવાર તો કાકાએ કહી દીધું કે જગ્યા મળે તો બેસી જવાનું, રોજ રોજ પૂછવાનું નહીં. વિનુ કાકા તેના માટે નરમ રહેતા અને રોજ તેનું નિરીક્ષણ કરે તે છોકરો ત્યાં બેસીને કંઈક લખતો કે વાંચતો જ હોય. લગભગ એક મહિનો પસાર થઈ ગયો, પણ તે છોકરાએ એક પણ પાવ વડાપાવનો ઓર્ડર આપ્યો નહોતો. તે મફતની ખુરશી તોડતો હતો. વિનુ કાકા ક્યારેક ચીડતા, પણ કેમ જાણે તે ચૂપ રહેતા. વિનુ કાકાએ નિરીક્ષણ કર્યું કે તે રોજ ખુરશી રોકી લે અને ક્યારેક ઓર્ડર આપે નહીં અને ફોગટની જગ્યા રોકી રાખે. બે ચાર વાર તો કાકાએ વડાપાવનું પૂછ્યું પણ ખરું, પણ તે આજે ઉપવાસ છે, પેટમાં મજા નથી જેવા બહાના કાઢ્યા કરતો. વિનુ કાકા બબડતા પણ ખરા કે મારા વિરપ્પન વડાપાવ એકવાર ચાખતો ખરો, પણ તે કંઈ જવાબ આપતો નહોતો. એક દિવસ કંઈક જુદું જ બન્યું. તે આવીને લારીએ બેઠો અને મુશળધાર વરસાદ શરૂ થઈ ગયો. ભારે વરસાદને કારણે કોલેજ ખુલી જ નહીં. આજે કાકા પણ એકલા જ હતા. તેમને ત્યાં કામ કરતો કોઈ માણસ નોકરી પર આવ્યો નહીં, એટલે વિનુ કાકાએ એકલા હાથે કામ શરૂ કર્યું. લારી બહાર પલળતા અજયને કાકાએ ઢાંકેલા પ્લાસ્ટિકની અંદર બેસાડ્યો. વરસાદને કારણે કાકાને તરાકી ખુલી અને વિનુ કાકા કામમાં મશગુલ થઈ ગયા. ચોમાસામાં વિરપ્પન વડાપાવની મજા જ કંઈક ઓર હોય છે. ગ્રાહકો વિનુ કાકાને વિરપ્પન કહીને બોલાવતા, પણ હવે વિનુ કાકાને તેની આદત પડી ગઈ હતી. બપોરના 2 થવા આવ્યા, પણ વરસાદ રોકાયો નહીં. અજય ભૂખ્યો હજુ ત્યાં જ બેસી રહ્યો હતો. તે ક્યારેક પાણી પી લેતો હતો અને પાછો બેસી જતો અને તે વાંચવા લાગતો. કાકાએ તેની પાસે બે વડાપાઉં મૂકી દીધા. લે, ખાઈ લે, ભૂખ લાગી હશે, મારા ફેમસ વિરપ્પન વડાપાઉં છે. વિનુ કાકાએ જિંદગીમાં પહેલી વાર કોઈના મફતમાં વડાપાઉં આપ્યા હશે. અજય વિનુ કાકા સામે જોઈ રહ્યો અને બોલ્યો, પણ કાકા, આજે હું પાકીટ ઘરે ભૂલી ગયો છું. તેને ડીશ પાછી વાળવા કોશિશ કરી. હું ક્યાં ભાગી જવાનો છું, પૈસા પછી આપજે, ખાઈ લે હવે. કાકાએ છણકો કર્યો. અજયે ચૂપચાપ તે વડાપાવ ખાધા અને તેને ખાતો જોઈ કાકા સમજી ગયા કે ખરેખર ખૂબ જ ભૂખ્યો હતો. તેને કદાચ જિંદગીમાં પહેલી વાર વડાપાવ ખાધા હોય તેમ લાગ્યો. તે ડીશ મૂકવા આવ્યો ત્યારે કાકાએ પૂછ્યું, શું નામ છે તારું? અજય તેને એક શબ્દમાં જવાબ આપ્યો, અલ્યા, પૂરું નામ શું? વિનુ કાકાની નજર બદલાયેલી લાગી. અજય ત્રિકમલાલ પૂર્ણા. કેલાએ તે ડીશ મૂકી જ નહીં, પણ જોઈ આપી અને બોલ્યો, કાકા, આજે તમે એકલા છો, મદદ કરું? કાકાને તો જાણે ભગવાન આવ્યા, પણ કોલેજ કરતા છોકરાઓને આવું કામ કરવું ક્યાં ગમે, એટલે કાકા તેને કામ સોંપતા ખચકાયા. કાકાની મુખ સંમતિ એ જોઈને અજય તો કોઈ શરમ વિના કામે લાગી ગયો. તેને બધી ડીશો ધોઈ નાખી. વળી જ્યાં બેસેલા કેટલાકને ઓર્ડર પણ આપવા લાગ્યો. લારી પર એક સામાન્ય નોકરની જેમ કામે લાગી ગયો. સાંજે 5 સુધી તેને એક ધારું કામ કર્યું. કાકા, હું નીકળું, મારે બસનો સમય થઈ ગયો છે. અને તે નીકળી ગયો. મિત્રો, હવે સ્ટોરી ધ્યાનથી સાંભળજો.
એ દિવસ પછી અજય ક્યારે આ લારી પર ન આવ્યો. કાકા તેને ઘણીવાર દૂરથી જોતા, પછી નજર ફેરવીને કોલેજમાં જતો રહેતો. કાકાને લાગ્યો કે તેને પેલા વડાપાવના પૈસા આપવા નથી એટલે દૂર ભાગી રહ્યો છે. એનું કાકાને તે છોકરાનું વર્તન સમજમાં ન આવ્યું. વર્ષો વીતતા ક્યાં વાર લાગે છે? આ વાતને 10 વર્ષ વીતી ગયા. ઘણું બદલાઈ ગયું હતું. નહોતી બદલાય તો કાકાની વડાપાવની લારી. કાકાની ઉંમર વધી અને સ્વભાવને કારણે ગરાગી પણ ઘટી ગઈ. અને હવે કાકા વિરપ્પન વડાપાવનો ઓર્ડર ભાગ્યે જ કોઈ કરતો હતો. લારીની જગ્યા પણ હવે નાની થઈ ગઈ હતી. હવે કાકા એકલા જ કામ કરીને દાડા કાઢી રહ્યા હતા. સવારમાં કાકા ધીરે ધીરે તૈયારીઓ કરી રહ્યા હતા ત્યારે કોઈ યુવાન આવ્યો અને બોલ્યો, કાકા, અહીં થોડી વાર બેસો. કાકાની નજર ઉંમરને કારણે સહેજ ઝાંખી પણ પડી ગઈ હતી. તેમને સામે જોવાની તસદી લીધા વિના કહ્યું, બેસને ભાઈ, હવે અહીં કોણ બેસવા આવે છે? તું તારે નિરાંતે બેસ. કાકા સાવ બદલાઈ ગયા હતા. એક વિરપ્પન વડાપાવ પેલા ઓર્ડર આપ્યો ત્યારે વિનુ કાકાએ એક મુસ્કરાહટ સાથે સામે જોયું. હવે આ નામ પણ ઇતિહાસ બની ગયું હોય તેમ ભાગ્યે જ કોઈ બોલતા હતા. પહેલા ક્યારેય ખાધું હતું કે શું? હા, તે જ બનાવજો, પહેલા જેવું જ. હા, આ કોલેજમાં જ ભણેલો લાગે છે. વિનુ કાકાએ વડાપાવ તૈયાર કરીને તેને ડીશ આપી. હા, પેલો જાણે જન્મ જન્મનો ભૂખ્યો હોય તેમ ફટાફટ વડાપાવ ઝાપટી ગયો. વાહ કાકા, ટેસ્ટ હજુ પણ બદલ્યો નહીં થયો. કાકા તેમના કામમાં હતા. પેલા એ બિલમાં કેટલા રૂપિયા લારીમાં મૂક્યા. કાકા તે જોઈને બોલ્યા, 50 જ છે, એટલા બધા નહીં. હવે આગળ સાંભળો. કાકા, મને ન ઓળખ્યો? પેલા એ નોટનું મોટું બંડલ હાથમાં પકડાવતા કહ્યું, કોણ? વિનુ કાકાએ આંખો ઝીણી કરી, અજય ત્રિકમલાલ પૂર્ણા, બિંદ્રોપુર. આ નામ સાંભળતા વિનુ કાકાની આંખોમાં આખો ઇતિહાસ તાજો થઈ ગયો. હા, પણ વિનુ કાકાના હાથ નોટની બંડલના ભારથી ધ્રુજી રહ્યા હતા. કાકા, 10 વર્ષ પહેલા તમારે એક વડાપાવનો હિસાબ બાકી હતો, તમને યાદ છે? હું અહીં બેસતો, તમને ક્યારે ઓર્ડર આપતો નહીં. પણ કાકા, ખરેખર તો મારી પાસે એક વડાપાવ ખરીદાય એટલા પણ પૈસા નહોતા. પિતાજી નાનપણમાં જ મૃત્યુ પામેલા, માં લકવાગ્રસ્ત, એટલે રોજ રાત્રે ઘરે ગયા વિના પણ છૂટકો નહોતો. તે પણ વરસાદમાં હું 2 દિવસનો ભૂખ્યો હતો. કારમી ગરીબીમાં હું તમને એક પણ પાઈ આપી શકું તેમ નહોતો. એટલે જ આજે તે વડાપાવનો હિસાબ આપવા આવ્યો છું. અને કાકા, એ પછી આજ દિવસ સુધી મેં ક્યારેય વડાપાવ ખાધા નથી. મેં નક્કી કરેલું કે એ જૂનો હિસાબ પૂરો થાય પછી જ. અજયની આંખો 10 વર્ષ પહેલાના વરસાદની જેમ જ મુસળધાર વરસી રહી હતી. વિનુ કાકાએ તેને બથમાં લીધો અને બોલ્યા, અજય, હા, યાદ આવ્યું. તે પણ વર્ષો પછી દિલ ખોલીને રડ્યા હોય તેમ રડી પડ્યા અને બોલ્યા, અજય, તને ખબર છે તે દિવસે મેં તને અહીં બેસવા કેમ દીધો હતો?
ના, અજય આંસુ લૂછતા બોલ્યો. એ દિવસે મારો દીકરો અજય મારા વિરપ્પન જેવા સ્વભાવને કારણે મને મૂકીને કાયમને માટે ઘર છોડીને ચાલ્યો ગયો હતો અને હું એકલો પડી ગયો હતો, જે હજુ પાછો નથી આવ્યો. વિનુ કાકા આજે વર્ષો પછી મુસળધાર આંસુના સહારે હૃદયનો ભાર હળવો કરતા અજયની બથમાં પસડાઈ પડ્યા. તો મિત્રો, કેવી લાગી તમને આ સ્ટોરી? કમેન્ટ કરીને જણાવજો.